શહેરના ઉદ્યોગ અને વેપાર જગત માટે એક મહત્વપૂર્ણ ઘટનાઓમાંથી એક ગણાતા ઉદ્યોગ પ્રદર્શન ઉદ્યોગ-2025નું સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન સેન્ટરમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત Chamber of Commerce and Industry દ્વારા યોજાતા આ 15મા ઉદ્યોગ પ્રદર્શનમાં દેશભરના 175થી વધુ એક્ઝિબિટર્સ ભાગ લેશે. ઉદ્યોગ-2025 પ્રદર્શન સુરત, ahmedabad, ગાંધીનગર, વડોદરા, rajkot, અંકલેશ્વર, jamnagar, વલસાડ, દાદરાનગર હવેલી, મુંબઈ, હૈદરાબાદ, નવી દિલ્હી, નોઈડા, પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉદયપુર અને તમિલનાડુ જેવા શહેરોના ઉદ્યોગકારોને એક મંચ પર લાવશે. આ પ્રદર્શનમાં વિવિધ ઉદ્યોગો જેમ કે solar energy, solar panel, inverter, water treatment, electrical, textile, ancillary, electronics અને instrumentation engineering, environmental technology, finance, banking અને રિન્યુએબલ એનર્જી જેવા ક્ષેત્રોના ઉત્પાદકો અને સેવાઓ પ્રદર્શિત કરવામાં આવશે. પ્રદર્શનનું ઉદ્ઘાટન 23 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 10 વાગ્યે કરવામાં આવશે, જેમાં મુખ્ય અતિથિ તરીકે મંત્રી જયરામભાઈ વસાવા ઉપસ્થિત રહેશે. તેમના ઉપરાંત અન્ય ઉદ્યોગપતિઓ, બેન્કિંગ અને એન્ટરપ્રાઇઝ ક્ષેત્રના અગ્રણીઓ પણ હાજર રહેશે. મૂકબધિર અને દિવ્યાંગ ઉદ્યોગકારો માટે ખાસ સ્ટોલ. આ વર્ષે પ્રથમ વખત દિવ્યાંગ ઉદ્યોગકારોને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે વિશેષ પ્રદર્શન વિસ્તારોની વ્યવસ્થા કરવામાં આવી છે. ઈ મોબિલિટી, વેલ્ડિંગ ટેકનોલોજી, ઉદ્યોગ માટે રિન્યુએબલ એનર્જી ઉકેલો જેવા વિષયોને આવરી લેવામાં આવ્યા છે. સેવા ક્ષેત્રે વિજ્ઞાન અને technology, banking, finance, logistics, warehousing અને IT સેવાઓ માટે વિશેષ સ્ટોલ તૈયાર કરાયા છે.
આ એક્ઝિબિશનમાં textile ancillary, electronic and instrument segment, engineering segment, environment segment, service segment, alternate and renewable energy segment, banking and finance segment, government, PSU and corporate pavilion અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને સિક્યુરિટીના ઉત્પાદકો દ્વારા વિવિધ પ્રોડક્ટો પ્રદર્શિત કરવામાં આવશે. આ ઉદ્યોગ એક્ઝિબિશનમાં electric, electronic and instrumental segment, automation and robotic, AC, DC drive, cable, switch gear, tools gear, motors, textile ancillary, pump and valve, cutting tools વગેરે વિવિધ પ્રકારની એન્સિલરીઓ અને વિવિધ પ્રકારના ઇન્ડસ્ટ્રીને લગતા આ સાધનો, આઇટમો પ્રસ્તુત કરવામાં આવનાર છે.
આ ઉદ્યોગ પ્રદર્શન સવારે 10થી સાંજે 7 સુધી ખુલ્લું રહેશે અને જનતા માટે મફત પ્રવેશ રહેશે. આ પ્રદર્શન ઉદ્યોગકારો, સ્ટાર્ટઅપ્સ, વિદ્યાર્થીઓ અને ટેકનોલોજી ઉદ્યોગમાં રસ ધરાવતા લોકો માટે એક મહત્વપૂર્ણ તક તરીકે સાબિત થશે.